નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા વિશાળ શાંતિ પદયાત્રા યોજવામાં આવી. વૈશ્વિક શાંતિના વિશાળ કાર્યક્રમ બ્રહ્માકુમારીઝ ગુજરાત દ્વારા ડાયમંડ જ્યુબિલી વર્ષ બે હજાર પચીસ ઉજવી રહેલ છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં બ્રહ્માકુમારીઝ વિશ્વવિદ્યાલયના સાઠ વર્ષ પૂર્ણ થયેલ તે માટે ગુજરાતના તમામ કેન્દ્રો પર વિશાળ સ્તરે એ, પદયાત્રા યોજવામાં આવેલ છે. ગુજરાતના પાંચસો જેટલા શહેરો, નગરો તથા પાંચ હજાર જેટલા ગામોમાં આયોજિત આ શાંતિ પદયાત્રામાં બ્રહ્માકુમારીઝના શ્વેત વસ્ત્રધારી સેંકડો રાજયોગી ભાઈ બહેનો એક જ દિવસે, એક જ સમયે મૌનના મંત્ર સાથે શાંતિદૂત બનીને પદયાત્રામાં સામેલ થયેલ હતા.
જી.
વૈશ્વિક શાંતિ વિશાળ કાર્યક્રમ ગુજરાતની અંદર ડાયમંડ જુબેલી વર્ષ, ગુજરાતના સાઠ વર્ષ પૂરા થયા એના અનુલક્ષીને વૈશ્વિક શાંતિના વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો બ્રહ્માકુમારી ઝાલોદ શાંતિ પદયાત્રા કાઢી રહી છે. વિશ્વમાં શાંતિમય સંસારના નિર્ણય હેતુ બ્રહ્માકુમારીઝ ગુજરાત દ્વારા સમગ્ર રાજ્યમાં શાંતિ પદયાત્રાનું વિશાળ સ્તરે આયોજન કરવામાં આવેલ છે. ગુજરાતના પાંચસો જેટલા શહેરો, નગરો તથા પાંચ હજાર જેટલા ગામોમાં આયોજિત આ શાંતિ પદયાત્રામાં બ્રહ્માકુમારીઝના શ્વેત વસ્ત્રધારી સેંકડો રાજયોગી ભાઈ બહેનો એક જ દિવસે, એક જ સમયે મૌન મંત્ર સાથે શાંતિદૂત બનીને સામેલ થશે. શાંતિ જીવનનું સંગીત છે. શાંતિ જીવનનું સત્ય છે. શાંતિ એક શસ્ત્ર છે. શાંતિ એક શાસ્ત્ર છે. શાંતિ આત્માનો સ્વધર્મ છે. શાંતિ શ્રેષ્ઠ સંસ્કૃતિ છે. આવો આપણે સૌ એક કદમ વિશ્વ માટે ઉઠાવીએ, પરમાત્માના દિવ્ય પ્રત્યક્ષતા માટે પ્રત્યક્ષ કરીએ, વિશ્વની અંદર શાંતિનો ફેલાવો કરીએ. વિશ્વની અંદર પ્રકૃતિના પાંચ તત્વ અને સર્વ મનુષ્ય આત્મા શાંતિથી જીવે એટલા માટે આ શાંતિ મૌન રાખી દરેક ભાઈ બહેનોને નમ્ર નિવેદન છે કે દરેક પોતાના જીવનમાં પાંચ મિનિટ પરમાત્માને શાંતિપૂર્વક યાદ કરી અને પૂરા વિશ્વને શાંતિનું સંદેશ અને શાંતિની રાહત આપવા માટે. ઓમ શાંતિ.
તે અંતર્ગત ઝાલોદ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના મિતા દીદી દ્વારા હીરક જયંતિના દિવસે વિશ્વમાં શાંતિમય સંસારના નિર્માણ હેતુ નગરમાં શાંતિ પદયાત્રા યોજી હતી.
આ પદયાત્રા નગરના અલગ અલગ રાજમાર્ગો પર શાંતિ મંત્ર સાથે નીકળી હતી. આનો મુખ્ય ઉદ્દેશ વિશ્વની અંદર શાંતિનો ફેલાવો થાય, વિશ્વની અંદર પ્રકૃતિના પાંચ તત્વો અને સર્વ મનુષ્ય આત્મા શાંતિથી જીવે એટલા માટે એ આ શાંતિ મૌન રાખી દરેક ભાઈ બહેનો પોતાના જીવનમાં પાંચ મિનિટ પરમાત્માને શાંતિપૂર્વક યાદ કરે અને પૂરા વિશ્વને શાંતિની રાહ ચીંધી શાંતિનો સંદેશ પાઠવે તેવો મુખ્ય આશય હતો. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.